હા, હાલું આ તો કંટાળ્યો છું, શું કરું? હવે સોળી છોકરા બેન લગ્ન કરવાનો છે ને હા પૈસા નહીં કરો હો. હવે વિચારે કયો છે ત્યાં જ મારા આટલી બધી જમીન તો મજા આવે, કટકો વેચ મારવા દેજે. હા, હેતરમાં ચાલે, પણ હેતરમાં જઈને ફોન કરું ગમે તે કોઈ ટાઈમ. હાલું લાય તને આપણે ગણેશભાઈ ફોન કરું, તને ફોન કરવા દે. આ શું કેવું થાય છે? હેલો, હા ગણેશભાઈ, શું હતા? અરે યાર, તમારે કોમ પડ્યું હતું. હા, તે હું કહું છું, આપડે હારું એક થોડી જમીન વેચવી હતી, તે તાર પણ કોઈ દલાલ બલાલ ખરો? એવું છે એમ? હા, તો કોન્ટેક્ટ કરીને મને ફોન તો કરો યાર. એવું જ મારે હેતર હોમાં આવજો કે હું
હા, મારા પાસે એક દલાલ છે, તમારા પાસે આવીને વાત કરાવો. હા, આવું જ છું. ખેતરમાં જ છો ને?
હા ગણેશભાઈ, હા હા, આવો આવો યાર.
હા, બોલ. હું કોમ હતું તે તમે ફોન લગાવ્યો તો?
અરે યાર, આપણે પેલી હોમી જમીન ને એ વેચવી હતી યાર.
હવે
આપણે છોડીને છોકરો નહીં પરણાવવાની યાર, એટલે આવવાની યાર કીધું તો એ કીધું શું દલાલ બલાલ હોય તો કયો કીધું.
હોવા.
એટલે તો હા, જડો તો આપણે જમીન જોઈ લઈએ.
જમીન તો બતાવો, પણ ફોન લગાવીએ.
હાડું જડો.
હા, એ જમીન.
હા હા, હો દેખાય ને એ હાલવાની છે આપડે. તો તારા પાસે કીધું કોઈ હોય તો કયો કીધું.
એ તો ખરો ભાઈ, બસ. હા, વાત કરી જોઈએ. હા, તો ફોન કરીએ વાંધો નહીં.
હા, તો ફોન તો કરો તો.
હાલો, હા, આશીષભાઈ તો છો? એક અજીતભાઈ ની જમીન છે તે કે તમારા પાસે દલાલ કોઈ છે ખરું? એવું છે. હા, તે ઈવાનો એ તો જોયું છે જીગરભાઈ નું રાખવાના ભાઈ નું ઓળખો છો ને તમે? હા, ઈવાને લઈને આવો, હોય જોયું છે.
હા હેડો ગણેશભાઈ, હું આવું છું. આપડે હું તો જમીન નહીં જોઈ, પણ આ પેલા કોના ભાઈ લઈને આવું. હેડો, કોના ભાઈ જોઈએ ને જમીન? વાંધો નહીં, હેડો હું આવ્યો હેડો. હા, હું આ થોડો આવ્યો તો થોડા કોમથી બહાર બે આવ્યો તો. ઓવે, સારું હેડો આવ્યો. હા હા. કોના ભાઈ ફોન કરો તો લાગતો છે નહીં.
કોના ફોને લાગતો નહીં. એટલે કોના ભાઈ હો વરસ જીવવાના તમે.
બોલો આશીષ. બોલો બોલો.
તમને યાદ કરે એક આપડે પેલા ગણેશભાઈ કહેતા હતા કે આપણે જમીન જોવા જવાનું હતું, પેલા જીગરભાઈ કરીને.
ઓ જોઈ જોઈ જોઈ.
જોઈ છે? લેડ તો આપણે આવીએ.
હેડો છે.
હા હેડો.
લે હેડો.
હા ઉપર આવો કે ઓવે મારે હાલ થોડું કામ ચાલુ છે એટલે ઓય આવેલો તો આપણે જતા આવીએ.
ઉપર આવવું જ પડે. હા ઉભા રહો. હા હા.
હેડો હેડ જો.
જતા આઈએ હેડો. હેડો તા.
કોણ ભાઈ?
હા બોલો. હા જોઈ.
એ છે એટલે છે.
પેલા રે હેડો, પેલ બાદ રહ્યા બે દાણા.
ઓ પેલા ગણેશભાઈ છે ને.
ગણેશભાઈ ને રહ્યા.
અજીતભાઈ આવી ગયા?
હા હા
ગણેશભાઈ. હા પણ
હા હા
એ તો હવે અજીતભાઈ ની જમીન રાખવાની હતી કે એટલે દલાલ કહેતા હતા કે તમે
દલાલ નું હું જ કરું છું.
એવું છે એમ?
હા
તો વાત કરી લ્યો અજીતભાઈ.
અચ્છા, હું ઓન જમીન વેચવાની છે ને? કેટલા વીઘા હાલવાની?
હા, બહુ પછી આ બે ઝાલ છે એ હાલવાની છે.
બરોબર, 2 વીઘા જેવી હાલવાની છે એમ કે?
હા
વધુ નહીં, 2 વીઘા જેવી જમીન હાલવાની તો વધુ નહીં, આપણે જમીન સોદો મરાઈએ બરોબર, પણ આપણું જે કમિશન થતું એ તમારે હાલવું પડે.
હા
હા
હા, તે આવજો, એવું મળશે એવું છે.
ના પછી પાછળથી મારે ઘણી જગ્યાએ એવું થાય કે યાર કમિશન લેવાનું થાય અને પાર્ટીઓ બે એક થઈ જાય પણ કમિશન મળતું નહીં.
એવું છે.
ઓવા
ના ના, આપા આવી દે યાર.
તો એક કામ કરો, હું કોઈક ખારી પાર્ટીને ફોન કરું અને બોલાવવું હોય કે આપણે ખેતર ઉપર બોલાવીએ આપણે, બરોબર કે?
હા હા હા, તો બોલો.
વાંધો નહીં. જમીન કેટલા સુધી આ જે આ બાઉન્ડ્રી છે જ ને?
શેઠ કોડ હાઈ કોર્ટ મારે બાઉન્ડ્રી મારે એટલું જ છે.
બરોબર, વાંધો નહીં. હેડા હું ફોન કરું.
હા બરોબર.
કોના ભાઈ આમાં આપણે થોડા સાઈડમાં આવજો, વાત કરું.
બોલો.
આપણે એક પાર્ટી છે મારા પાસે,
બોલો.
તમારે મારા ગાંઠ આવ્યા છો એને સમજી લે હું તમને, બરોબર?
હા વાંધો નહીં. હા
પણ હું કહું એટલું કરવાનું તમારે. હવે આપણે હું તો આપણે બધું જે દેવા દેવા કરું.
પછી હા હા
હું પેલા અજીતભાઈને ફોન કરું.
હા કરો.
પાર્ટી લોકોના છે ને ફોને જલ્દી ના લાગો.
હલો,
હા, બોલો બોલો આશીષભાઈ.
કઈ બાજુ હતા?
હા આશીષભાઈ, હું તો ગોમમાં હતો, બોલો ને શું કામ હતું?
હા, હું એમ કહેતો હતો, આપણે એક જમીન છે તે સારું એ પાર્ટીને વેચવાની છે, તમારે લેવી?
હા બોલો. હા, આપણે રાખીએ.
રાખી લો એમ કે?
હા, આપણે રાખીએ.
તો એક કામ કરો, આપણે પાદરમાં આવો તમે.
હા,
પાદરમાં આવો, અમે પાદરમાં છીએ, બરોબર?
મારે
હા, અમે હું તમને એક કામ કરો ને, તમને તમે પેલું લોકેશન જોતા આવડે ને તમને?
હા,
હા, જીગરભાઈ કરીને છીએ, બરોબર? પાદરમાં તમે કોકને કહો કે રસ્તો બતાવી, ડાયરેક્ટ કોઈ આવો, અમે બધા હોય છીએ. હોન. અને હું કહેતો હતો, હેલો,
હા,
આપણે પર તમારા મધુ પર હો ને,
એ તો
હો ને, એ સારું, લાવો.
હા હા.
કોણ? આ ભાઈ
બોલો. સાચું છે.
આપણે પાર્ટી બોલાવી છે, બરોબર?
બરોબર.
આવે ને જો પાર્ટીનું કમિશન આપણે લેવાનું છે ને, હોય આપણે કમિશન ખાવાનું છે, બરોબર?
હા, એ તો વાત સાચી જ છે.
પણ મારું એમ કેવું છે કે આપણે આ પાર્ટી પાર્ટી જમીન છે ને સસ્તામાં પડાવીએ અને પેલો ને આપણે મોંઘા મારીએ.
હમ. હા, બરોબર. મોઘા. બરોબર.
પણ અમે આપણે કહી દેવાનું, ભાઈ અમે અમારી રીતે કરશું, તમારો અમે દોર થવાનું નહીં, અમે અમારી રીતે જે કાગળીઓ થતો હોય બધું અમે કરાવી દેવું, બરોબર?
હા હા. અરે હા.
હા, લેલો આવી છે આપણે, લેલો આ બધા બેટા બેટા પેલા.
અરે.
હું આશીષભાઈ ફોન કરું. ના, કેટલી જમીન તો જમીન જમીન ના આપણે યાર.
હલો,
અરે આશીષભાઈ, આ ગેટ આગળ ઉભો તો યાર, તાળું મારું તો આવો બારા.
ફોન કરો, ગેટના અંદર આવો, હું આવ્યો, હું આવ્યો.
હાર આવાજ કરા તો અમારે આવો પણ.
હા, બસ આવ્યો તો આપણે આ બાજુ એક ગેટના અંદર આવો.
હા, દેખોડા દેખોડા.
આવીએ, અંદર આવો, અંદર આવો, થોડું કોમ છે, અંદર આવો.
આ ગેટ નહીં ખોલાયો?
તમારે થોડો કોટ કૂદવો પડે. ના, ગેટ હાલ થોડો બગડ્યો છે ને, એટલે થોડું ઓઇલ પાડવું પડે.
એવું છે એમ?
ઓહો, હમું તો બસ એ થઈ ગયો. આવર કરીએ છીએ, અંદર આવો, આવો, અંદર આવો.
હા હા હા, પેલા તો એને ભાઈ આવ્યો કે ભાઈ?
હો કે ભાઈ આ
અરે આશીષભાઈ, આ દરવાજો ખોલો યાર, કુજી કુજી લાવવું પડે મારે તો યાર.
હવે પાર્કિંગ દરવાજો ગાયો બાયો કોઈ ગયા કે માર્કેટમાં ઓઇલ પાડવાનું બંધ નહીં થતું હતું, બંધ થયું, બંધ થઈ ગયું.
એવું છે? હા, લેડો જમીન તો આવજો ને, હું આવું છું. હું બીજું બોલો.
બસ તમારી દયા, શેઠ લોકોની દયા.
શાંતિ વાત બોલો. અને આ સોચી જે તમે એમ તમારા પ્રતાપે જીવે ગયા, કોઈ નહીં તો અમારા પ્રતાપ કે
નાના મોટા દલાલ કહેવાય છે.
હા તો બતાવો ને જમીન.
હું તો શું કહેતો હતો, હા ભાઈ, અરે આપડે જીગરભાઈ બરોબર, ઓ આની જમીન છે બરોબર, આ જમીન તમે જોઈ લો,
હા ભાઈ, હા આ બધી ટોટલી
આ બધી બે વીઘા જ.
હા 2 વીઘા છે. હા
જમીન તો બરાબર છે, જમીન ગમી આપણને.
બરોબર, બાઉન્ડ્રી પોતાની મારેલી પાછી મને.
એવું છે એમ?
ઓવા
બરાબર.
તો એક કામ કરો ને, આપણે વાતચીત કરી લઉં, હું તાનું કરી લો.
બોલો કઈ વાત કરી લો. ભાવ હું ગયો પેલા ભાવ કેવો મને યાર
હા ભાવ બોલો, તમે શું કહેતા કે?
અરે યાર, અમને તો ખબર છે કે 20 જે 10 લાખ રૂપિયા છે, પણ
તમારો ભાવ બોલ.
બરોબર,
આપણે હાલ યાર થોડા અટકાઈ પડ્યા છે કે એટલે 2.5 લાખ રૂપિયા લેવાના છે.
18 લાખ લેવાના છે.
આ બે વીઘાના.
આ તો 18 લાખ તો નહીં.
2.5 લાખ યાર મોંઘા પડે.
અરે તો આમ ખબર જ છે યાર, વાત સાચી યાર, રોડના ઉપર જ છે કે એટલે આમ તો હું તમને 20 લાખ કયો બે વીઘાના, અમે એક વીઘાના 10 લાખ છે એટલે.
બે વીઘા આટલા બધા ના આવે યાર જીગરભાઈ. હા હા
પણ આ તો તમે યાર આશિકભાઈના ભાઈ બંધ છો કે આ ગણેશભાઈ મારા ભાઈ બંધ છે, એટલે તો હા ભાઈ બંધી હું આલું છું એટલે તમને 10 લાખ કીધા યાર.
હા તો કરીએ છીએ, 2 મિનિટ અમે થોડી વાતચીત કરું. હો, 2 મિનિટ હાકા દો.
હા
હા, વાત આવો આવો છે ભાઈ.
કોના ભાઈ હમણાં અત્યારે ભાવ 18 લાખ આટલો બધો ભાવ ના આવે, જમીન તો જો. મારી વાત સાંભળો. જો આ જે જમીન છે ને, કોઈ પણ આપણો જો રોડ ઉપર હાઈવે ટચ છે, રોડ રોડ ટચ છે બરોબર, અને પોતાની બાઉન્ડ્રી મારેલી શિવને આ તો જમીનનો ભાવ જ કીધો, બાકી અત્યારે જે આજુબાજુ જે બાઉન્ડ્રી મારી છે ને, તમે બાઉન્ડ્રીનો ખર્ચો ગણો ને તો 1.5-2 લાખ રૂપિયા બાઉન્ડ્રીનો ખર્ચો થઈ જાય.
બરોબર
હા, એટલો તો થઈ જાય.
હા એ વાત તો સાચી, પણ તોય માર ભાઈ
બરોબર. હા મારી વાત 2.5 લાખ તો કીધા જ છે બરોબર, પણ તમે બધું જોઈ છે બાઉન્ડ્રી બાજુ બધું બતાવી દીધું.
બરોબર. ભાઈ જમીન તો સારી છે,
છેલ્લે આપણે 16 લાખ રૂપિયા હું કરાવડાવું પાર્ટી પાસે, બરોબર.
કશું નહીં કશું નહીં.
તમે મને પોહાય એવું છે, તમ પાર્ટીના હાલ છે ને, છોડીને છોકરો પહેણાવા આવી ગયો એને આપણે 16 લાખ રૂપિયા માલ દે બરોબર.
16 છેલ્લા 16 લાખ હતા લે હું. હા હા, તે વાત તો કરો, હું કેવું થાય વાત કરી લો તો.
હા હું વાત કરું છું, હું વાત કરું, તમે હોય ભલો, હું વાત કરતો હોઉં, તમે આપણે પાસે આવી જાવ બધા ભેગા, મજા નહીં આવે.
હા વાત કરીને વાત કરતા હોય.
હા તો કોના ભાઈ આવજો. હા બરાબર. જીગરભાઈ પાર્ટીથી યાર 11 લાખ કે 10 લાખ રૂપિયા કે, હું 11 કરાવડાયા પણ ના પાડે કે 10 લાખ રૂપિયા કે,
હા. અરે યાર એટલું જ ના હોય યાર. હા વખત યાર
પણ હવે શું કરું કે પાર્ટી 10 લાખ રૂપિયા કે છે, શું કરવું કે
વાત સાચી છે યાર, પણ તો ખબર છે કે વીઘાનો ભાવ કેટલો છે
10 લાખ રૂપિયા કે શું કરવું કે હવે?
યાર. આટલામાં તો યાર ના પાડવા તો યાર સમજો કે યાર મારે છોડીને છોકરો કે પહેણાવાનો છે યાર,
વાત તમારી સાચી, બધી તમારી વાત સાચી, પણ એક કામ કરો, કોક બીજો કોઈક ગ્રાહક હોય તો પણ લાવવું પડશે. હાલ પણ તમારી ઇમરજન્સી પણ કરું
ઇમરજન્સી યાર, એટલા જ વાત છે.
તો એક કામ કરો તમે, આપણો
બોલો.
10 લાખ રૂપિયા કે 10,50,000 રૂપિયા રાખી દઈએ.
ના ના યાર, વધારે વધારે 11 લાખ તો યાર જોવું યાર. હા, વખત યાર પછી 10 લાખમાં ના હોય.
હારું હેડો, 11 લાખ કરાવડાવું છું, બરોબર?
11 લાખ સુધી કરાવો.
બરોબર, પણ જો 11 લાખ રૂપિયા કરાવું, પણ અમારે બે વાંધો નહીં, પણ હું દલાલી છું, બરોબર? હવે આ કોણ હજી મારા ગાતા આવ્યા છે, બરોબર? તે મારે વધારે 10-5 હજાર રૂપિયા મારે હાલવા પડે.
ના, હાલવા પડે યાર.
ગમે તે કોઈ પણ માણસ ઘાત રાખતા હોય ને તો હાલવા પડે. તે મને તમે વધારે નહીં, 20,000 રૂપિયા દલાલી હાલ તો મારે વધારે નહીં લેવા હો ને, એટલી હાલશો કે?
હા, તો વાંધો નહીં, હાલ શું હેડો. હા, હાલશે.
હારું એટલે હું પેલી પાર્ટીની વાત કરી દઉં, પછી આપણે કરીએ છીએ, બરોબર?
હા હેડો.
જો જીગરભાઈ,
હા શેઠભાઈ, હા
તમારા જમીનનું પેમેન્ટ આવી ગયું, બરોબર? મારા ખાતામાં પાર્ટીએ 10 લાખ રૂપિયા કર્યા અને 10,50,000 રૂપિયા કર્યા છે, બરોબર?
હા
એને તમને હાલ દઉં 10-50, બરોબર?
હા
અને તમે એમાંથી અમારે બી દલાલી હાલ દેજો, બરોબર?
હા, હેડે તો એમ કરો, તાર 20,000 રાખો અને બીજા નાખો તાન આપણે 1 લાખ 10 લાખ 30.
10,30,000 નાખું, બરોબર? તમારા ખાતામાં એ ભરે હો, મેસેજ આવે જોજો.
હા, નાખો. હા
હા, મેસેજ આવે.
હા, આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો.
10,30,000 નાખ્યા, બરોબર?
હા હા
લો પછી હું તમને કહું કે સહયોગ કરવા આવી ગયો, બરોબર?
હા, રડ થાય મને કહેજો પછી બેટા.
એ સારું, ચલો, એ સારું, જય માતાજી.
સારું આપી દો.
ચલો, કોણ આપી
લડો.
જોયું ખાલી આમ દલાલનો કમાલ.
જોઈ જોઈ.
પણ આજે આરું આપણું કિસ્મત ભગવાનને જોર કર આવી કહેવાય.
હા હા
જો આપણા પાસે 5,50,000 રૂપિયા આવે, બરોબર?
હા, બરોબર.
અને 5,70,000 રૂપિયા આપણા પાસે, બરોબર? તો આપણે પેલોને આવ્યા આપણે તમે જુઓ પેલા ઉપર આપણે પેલા ગણતરી મારી દઈએ અમારે પેલા જુઓ, હું તો આમ કહેતો હતો પાર્ટી પાંચે આપણે 16,50,000 રૂપિયા લીધા, બરોબર?
લીધા. લીધા લીધા.
16, 16,50,000 રહ્યા અને પાર્ટી પાંચથી 20 અને 16,70,000 રૂપિયા આપણે પાંચ પડ્યા છે, બરોબર? એમાંથી પેલોને આપણે ટ્રાન્સફર કર્યા કેટલા? આપણે ટ્રાન્સફર કર્યા 10,30,000 આપણે એમને ટ્રાન્સફર કર્યા. એટલે આપણા પાસે ટોટલ પડ્યા કેટલા હવે? ઉભા રહો, 5,70,000 રૂપિયા પડ્યા, બરોબર?
બરોબર.
2 લાખ રૂપિયા હું તમને ટ્રાન્સફર કરી દઉં.
ના, 2.5 લાખ કરવા પડે.
પણ આ 2.5 લાખ તો વાપરો તો ખરા, વાપરો તો ખરા, તમને ગમે છે, પણ હું તમને બોલ્યો તો હું તો ઓન કરી આપી દલાલી, બરોબર?
આવું ના ચાલે. હા
મારા ગાંઠ પર છો તો તમે ફાયદામાં રહો.
હા હા
એક વાર જો તમે મોઢું મોઢું ફાડવા જાઓ ને તો પછી બીજી વખત હું તમને પડાઈ પાડે.
હા, એ વાત
તમે 2 લાખ રૂપિયા ટ્રાન્સફર કરી દો, બરોબર?
હા, કરી આલો 2 લાખ.
પણ બીજી વખત આવજો હું કોમમાં, બરોબર?
હા હા, વાંધો નહીં.
વાંધો નહીં. હા, લેલો તને આપણે કરી આપણે જઈએ.
સારું સારું.
હું વાંધા થાકી તો પાછું ખુલતી નહીં, પછી તો તમે લે લો. એ આ કોના બી હારું ઉતરવાનું કાઠું પડે મને.
ગંગા પાસે.
હારું, આ તો જમીન પાછું હતું, મારી આવવું પડે. આ કે આટલો. અલ્યા જીગાભાઈ, હું તો કે શાંતિ છે બીજું બધું?
હા હા અજીતભાઈ, અરે યાર શાંતિ છે.
હું મારો અમુક બહાર નીકળ્યો, જમીન ઘરે નીકળ્યો, હું જમીન જાય ઓટો મારતો હતો.
ના ના યાર, ઓટો મારો.
બધો પૈસા આવી ગયા
હા, પૈસા તો આવી ગયા.
કેટલા પૈસા રાખે છે?
અરે યાર 10 હા, ખબર યાર, 10 લાખ 50 હજાર નાખે.
અલે આવું 10 લાખ, હું 16 લાખ આલ્યા ને આમ તો મગજ માફાડો છો.
હું વાત કરો યાર, અરે મારે 10 લાખ 50 હજાર દાદા યાર,
લે લે કરી ગયો તાની કરતા તાની તમારું માર તો તારે હું તો 16 લાખ ના કરી, અમે કાયદેસર નાખ્યા 16 ખાતામાં યાર.
100% કરી દી યાર. અરે યાર મને યાર બધું 10 લાખ 50 હજાર જ કે અને આલા શું કઈ ગયું તું યાર.
મને એને કીધું તાણે તો પાર્ટી માનતો જ નહીં, તાણે કે મને એમ કીધું તો કે
અરે યાર હું તો નથી તાર હો મત ભાવતાલ કર્યો, પણ કઈ યાર કઈ પાર્ટી આલે એવી નહીં યાર. પણ મારે યાર ઉંમર ઇમરજન્સી હતી યાર.
યાર તમારા કોમ નીકળી ગયો તમે તો 16 લાખ આયા તો.
હવે મારે યાર કોમ નકળી જત યાર.
હું એવું કરું કે અમદાવાદ તમારું કર્યું, મારે કર્યું,
ના ના, કોક દાડો ભેગો થઈ જાય ને યાર, એના જુદા કરી નાખો યાર.
મારા હાથમાં તો મારે તો 100% ફૂટ્યા છોડવાનું જ નહીં, બરોબર?
હા, હું યાર જુદા કરી નાખી. હા રડો,
હારો જે થવાનું થઈ ગયું, બરોબર? હાલ હું નીકળો તાણે જમીન તો દેખાઈ આટલે.
હા રડો તા, હા રડો, હા રડો.